એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. દેશનું બજેટ રજૂ કરશે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ. આજે સામાન્ય બજેટ રજૂ થવાનું છે, ત્યારે ઘણી આશા અપેક્ષા બજેટ સાથે જોડાયેલી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ નાણાં મંત્રાલય પહોંચ્યા છે. તો નિર્મલા સીતારમણ આજે સતત આઠમી વખત બજેટ રજૂ કરશે. સવારે અગિયાર વાગ્યાથી જ બજેટ રજૂ થવાની શરૂઆત થશે. ત્યારે આજે મોંઘવારી અને ટેક્સના મોરચે લોકોને મોટી રાહત મળે તેવી પણ શક્યતા છે. કોર્પોરેટ જગત પણ મોદી સરકારના બજેટની રાહ જોઈ રહ્યું છે. તો દેશનું બજેટ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ રજૂ કરવાના છે. હાલમાં તેઓ નાણાં મંત્રાલય પહોંચ્યા છે. સવારે અગિયાર વાગ્યાથી બજેટ શરૂ થશે. રાષ્ટ્રપતિ મુર્મુને બજેટની કોપી સોંપશે નિર્મલા સીતારમણ. તો સતત આઠમી વખત નિર્મલા સીતારમણ આજે બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે.